રાણાવાવના આદિતપરા ગામે એક વૃદ્ધ મહિલાને એક શખ્સે માર માર્યો હતો. વર્ષ બે હજાર એકવીસમાં બનેલી આ ઘટનામાં મેલી વિદ્યા કરાઈ હોવાની શંકા રાખી આ મહિલાને માર મારવામાં આવ્યો હતો, જે અંગેનો કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીને એક વર્ષની સજા અને રૂપિયા એક હજારનો દંડ ફટકાર્યો છે. આ બનાવની પ્રાપ્ત માહિતી મુજબ આદિતપરા ગામે રહેતા રામભીબેન પરબતભાઈ સોલંકીને વર્ષ બે હજાર એકવીસના ઓક્ટોબર માસના આદિતપરા ગામે જ પીરની દરગાહ નજીક રહેતા નરેન્દ્ર નગા ચાવડાએ લાકડી વડે માર મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેમાં નરેન્દ્રની પુત્રી વારંવાર બીમાર રહેતી હોવાની રામભીબેને તેના પર મેલી વિદ્યા કરી હોવાની શંકા રાખી માર માર્યો હતો. જે અંગેનો કેસ કોર્ટમાં ચાલી જતા મેજિસ્ટ્રેટ શર્માએ નરેન્દ્રને મેલી વિદ્યાના વહેમ અને સામાજિક અપમાન મામલે એક વર્ષની સખત કેદ અને રૂપિયા એક હજારનો દંડ ફટકાર્યો હતો. Raju Karavadra, Gujarat News, Ranavav.